નમસ્કાર, સ્વાગત છે તમારું DB health હબમાં. મેથીના દાણા આપણા સ્વાસ્થ્ય માટે ખરેખર ખૂબ જ ફાયદાકારક છે. મેથીને ગમે તે સ્વરૂપે તમે લો, એ તમારા શરીરમાં ફાયદો કરશે, કરશે ને કરશે જ. પણ આજે આપણે મેથીના દાણા નહીં પણ મેથીના પાણીની વાત કરવાના છીએ. સાદું પાણી તો આપણે રોજ પીએ જ છીએ, પણ મેથીવાળું પાણી જો આપણે દરરોજ પીવાનું શરૂ કરી દઈશું તો એનાથી આપણા શરીરમાં શું બદલાવ આવવાનો છે, આપણા શરીરને શું ફાયદો થવાનો છે, એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો મારી આ ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ફટાફટ સબસ્ક્રાઈબનું બટન દબાવી દો, જેથી તમને આવા હેલ્ધી વિડીયો મળતા રહે. અને વાત કરીએ મેથીનું પાણી પીવાથી આપણને શું ફાયદા થાય, તો મેથીનું પાણી આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે. તમે આપણા દાદા અથવા તો આપણા વડીલોના મોઢે સાંભળ્યું હશે કે મેથીનું પાણી આપણા શરીરની અંદર રહેલા ઘણા બધા રોગોની સમસ્યાનું સમાધાન છે. અને જો તમને લાંબા સમયથી પેટમાં દુખતું હોય, કબજિયાત રહેતી હોય, ગેસ એસિડિટીનો પ્રોબ્લેમ રહેતો હોય, તો તમે રાત્રે મેથીની એક ચમચી પાણીમાં નાખી અને એને પલાળી દો અને એ પાણીનો તમે સવારમાં ઉપયોગ કરો છો તો એનાથી તમને પેટ રિલેટેડ સમસ્યાઓમાં ઘણો બધો આરામ થાય છે. અને સાથે જ મેથીના પાણીમાં રહેલું ફાઇબર તમારા શરીરમાં જઈને મળને નરમ બનાવે છે અને એની અંદર રહેલા પાચન ઉત્સેચકો શરીરની અંદર ખોરાકને પચવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. એના કારણે આપણો ખોરાક આસાનીથી પચી જાય છે, એટલે કે આપણા પાચન તંત્રને પણ મજબૂત બનાવવાનું કામ કરે છે અને એ સાથે જ ગેસ, એસિડિટી, બ્લોટિંગ જેવી સમસ્યાઓથી પણ છુટકારો આપે છે. અને બીજું કે જેમ જેમ આપણી ઉંમર વધતી જાય છે તેમ તેમ ખીલની સમસ્યા વધતી જાય છે, ડાઘા થતા હોય છે અને બીજા અનેક કરચલીઓ પણ સ્કિન પર પડતી હોય છે. પણ જો આપણે રાત્રે મેથીને પલાળી અને તે પાણીનો આપણે ઉપયોગ કરીએ છીએ તો એની અંદર રહેલા એન્ટીઓક્સિડન્ટ અને કેટલાક વિટામિન્સ જે હોય છે એ આપણા શરીરમાં સ્કિનને હેલ્ધી બનાવવાનું કામ કરે છે અને સાથે સાથે સ્કિન પર ગ્લો લાવે છે અને ખીલ અથવા તો ખીલના ડાઘા જે થયા હોય છે એમાંથી આપણને રાહત આપે છે. મેથીના દાણામાં sodium, potassium, fibre, calcium, iron, vitamin C અને વિટામિન ડી જેવા પોષક તત્વો આવેલા હોય છે અને આ પોષક તત્વો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. અને એ સાથે જ મેથીના દાણામાં મ્યુસિલેઝ નામનું તત્વ આવેલું છે, જે શરદી ઉધરસમાં આપણને રાહત પહોંચાડે છે. મેથીના દાણાને આપણે એક કપ પાણીમાં એક ચમચી નાખીને પલાળી રાખવાનું છે, એને ઉકાળવાનું છે અને પાણી અડધું રહી જાય ત્યાર પછી જે પાણી બચ્યું હોય એ પાણીને આપણે પીશું તો એનાથી આપણને શરદી ઉધરસમાં ઘણી બધી રાહત થાય છે.
અને એ સાથે જ મેથીના દાણામાં ફાઈબર ભરપૂર માત્રામાં આવેલું છે અને અત્યારની આપણી લાઈફસ્ટાઈલ પ્રમાણે મોટાભાગના લોકોનું વજન વધી ગયેલું છે અથવા ઘણા બધા એવા લોકો છે કે મારું વજન વધી તો નહીં જાય એવી ચિંતામાં રહેતા હોય છે, તો એમના માટે મેથીનું પાણી ખૂબ જ ફાયદાકારક છે. કેમ કે મેથીનું પાણી ફાઈબરથી ભરપૂર હોય છે, એટલે ફાઈબર શરીરમાં જાય છે તો ઓવર ઇટિંગથી આપણને બચાવે છે અને સાથે જ આપણું મેટાબોલિઝમ પણ ફાસ્ટ કરે છે અને મેટાબોલિઝમ સુધરે છે, એના કારણે વજન ઓછું કરવામાં પણ આપણને સરળતા રહે છે અને આપણી ભૂખને પણ નિયંત્રિત કરવાનું કામ કરે છે. અને જે મહિલાઓને પીરિયડ્સ રિલેટેડ પ્રોબ્લેમો છે એમના માટે મેથી ખૂબ જ ફાયદાકારક છે અને જેન્ટ્સ માટે મેથી છે, મેથીનું પાણી જે છે એ સ્પર્મ કાઉન્ટ વધારવા માટે ખૂબ જ ઉપયોગી છે. મેથીનું પાણી ડાયાબિટીસને કંટ્રોલ કરવામાં ખૂબ જ ફાયદાકારક છે, એટલે જ ડાયાબિટીસ મરીજોએ મેથી અથવા મેથીના પાણીનો ઉપયોગ કરવો જોઈએ, એમને એમના રૂટીન ખાવા પીવામાં સામેલ કરવો જોઈએ જેથી એમનું સુગર કંટ્રોલમાં રહે. અને એ સાથે જ જે મહિલાઓ સ્તનપાન કરાવતી હોય છે એમના માટે પણ મેથી ખૂબ જ ફાયદાકારક છે. અને તમને બધાને ખબર જ હશે કે જ્યારે તેઓ ડિલિવરી હોય છે એ વખતે એમને મેથીના લાડુ ખવડાવવામાં આવે છે, એટલે જ એ મેથી એમના માટે ખૂબ જ ફાયદાકારક છે. અને એ સાથે જ મેથીની અંદર એવા પોષક તત્વો આવેલા છે, સાથે એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે, જે આપણી રોગ પ્રતિરોધક ક્ષમતા વધારવાનું કામ કરે છે. એટલે આપણને ઘણા બધા એવા રોગો છે કે જેની સામે લડવાની શક્તિ પૂરી પાડે છે. તો ખરેખર મેથી ખાવાના અદ્ભુત ફાયદા છે. આપણા રસોડાની અંદર જ ઘણી બધી એવી વસ્તુઓ છે જે આપણને રોગો સામે લડવાની શક્તિ પૂરી પાડે છે, તો આપણે એનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમે મેથીનું પાણી અથવા પલાળેલી મેથી ખાઓ છો કે નહીં. અને જો મેથીનું પાણી અને મેથી પલાળેલી તમે ખાવાનું શરૂ કરશો તો તેનાથી તમને અઢળક ફાયદા થવાના છે. અને જો તમે આ વસ્તુને અમલમાં મૂકો છો તો પહેલાં તમારા ડૉક્ટર સાથે કન્સલ્ટ જરૂર કરી લેવું જોઈએ, કેમ કે બધાની બોડી સેમ નથી હોતી. અને બીજું, જો તમે મેથીનું પાણી અથવા મેથીનો ઉપયોગ કરો છો અને તમને જો ગેસ એસિડિટીનો પ્રોબ્લેમ રહેતો હોય અથવા તો પહેલેથી જ ગેસનો પ્રોબ્લેમ છે, તો એના કારણે શું છે, ઘણીવાર મેથી બહુ જ હેવી હોય છે, ગરમ તાસીર હોય છે, જેના કારણે બધાની બોડી પર અલગ અલગ ઇફેક્ટ કરે છે. તો તમે શરૂઆતના દિવસોમાં લઈ અને ઓબ્ઝર્વેશન કરી શકો છો કે તમને કોઈ તકલીફ થાય છે કે નહીં. અને એ સિવાય તમે ડૉક્ટરની સલાહ લઈને પણ મેથીનો ઉપયોગ કરી શકો છો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયો સાથે. Thank you.